નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ વડોદરામાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જણાવી દઈએ કે વડોદરા જિલ્લાના કણજ તાલુકાના દોરેલી ગામ નજીક આજે ફરી એકવાર નર્મદા કેનાલમાં બે નિર્દોષનો ભોગ લીધો છે. મળતી માહિતી મુજબ આજે સવારે એક કાર ચાલકે કાબુ ગુમાવતા કાર નર્મદા કેનાલમાં ખાબકી હતી. વધુ વાત કરીએ તો આ દુર્ઘટનામાં કાર સવાર બે વ્યક્તિઓના ઘટના સ્થળે કમકમાટિયા ભર્યા મોત નીપજ્યા હતા. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો જો કે કારમાં સવાર અન્ય બે વ્યક્તિઓ સમય ચૂકતા ત્યારે મિત્રો વાપરી બચાવી લેવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જો કે જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે થોડાક સમય પહેલાં ગાંધીનગરના ત્યારે નભોઈના ગામ પાસે આવેલી કેનાલમાં કાર ખાબકતા ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.